કાર્ય સુખ જાગૃત, કાર્ય સુખ જાગૃત, ભાવ જાગૃત કરનારી હું gurukrupa na gokhvali હું meldi.
ખમામા
સર્વે મારા દીકરા દીકરીઓને મારા આશીર્વાદ.
ખમામા
સત્કાર્યથી જાગૃત બનનારી હું meldi, ઉગતાની હું meldi.
ખમામા
આજ મારો અનેરો રૂડો અવસર,
ખમા
આત્મો પાટોત્સવની પ્રતિ કરનાર પ્રતિજ્ઞા જાગૃત કરનારી હું meldi.
ખમા
હર દેવી દેવતાઓને આમંત્રણ આપનારી અપાય હર દેવી દેવતાઓ આવશે મારા અવસરમાં.
ખમામા
આ સતભાગ્યથી સત કાર્યથી ખૂબ હરખ મન મેલડીને
ખમામા
આત્મો પાટોત્સવની પત્રિકા કિંમતી હરખથી જાગૃતિ લખાઈ રહી છે, લખાશે, જાગૃત બનશે. સતના અલગ પ્રભાવ હોય છે, સતના અલગ પ્રભાવ હોય છે.
ખમામા
કોઈ નથી કરી શકતું એ હું meldi કરી બતાવું છું.
ખમા
રૂડો મારો અવસર આવે છે. આવા અવસરની, આવા કાર્યની અંદર આજે અત્યારે યુગની અંદર, આ સમયની અંદર કપરો યુગ ચાલી રહ્યો છે. કપરા યુગની અંદર રાક્ષસી જાગૃત થઈ ગયો છે.
ખમામા
હું ભગાઈ મારો રૂડો અવસર જાગૃત કરીશ એ જ હું meldi.
ખમામા
આ સત્કાર્યથી મારા રૂડા અવસરમાં દેવી દેવતાઓનું તો આગમન જ હશે.
મારા સમય જાગૃતમાં મારી શોભાયાત્રા તો હું ભૂલી ગઈ છું, તો મારી એક એવી શોભાયાત્રા છે, એક એવી શોભાયાત્રા છે કે અંધને હું દેખતા કરીશ, મૂંગાને બોલતા કરીશ, લંગડાને હેડતા કરીશ, એ હું meldi બનાવી.
ખમામાં.
એવી શોભાયાત્રાની અંદર મારી એવી જાગૃતિ હશે
ખમા
કે ઐરાવત હાથી ઉપર મારી અંબારી હશે.
ખમા
સત જાગૃત બનાવીશ. સ્વર્ગનો ઐરાવત હાથી જેને ખબર પડતી હોય, નાક પડતી હોય, એ હું એ કહેવા માંગુ છું, હું એ meldi કહેવા માંગુ છું કે ઇન્દ્રનો ઐરાવત હાથી એક દિવસ મારી શોભાયાત્રામાં હશે.
ખમા
સતને જાગૃત બનેલું હોય અને સતને કાર્ય બનાવનારી હોય અને સત કાર્ય બનતી હોય, હરખ લઈને હરખ બનાવતી હોય, અને આજ જો હું meldi હરખ જ આપું છું અને હરખ જ આપીશ.
ખમા
માં.
સર્વે સર્વેને મારા આશીર્વાદ,
ખમા
સર્વેને આશીષ કાર્ય બનાવું છું. ભાવ ભાવ જેનો ભાવ હોય એને જાગૃતમાં રહેનારી હું meldi meldi. આજ આનંદ આનંદ ને આનંદ ખૂબ ભાવથી દેવી દેવતાઓને મેલડીઓને જાગૃત બનાવીને આમંત્રણ પાઠવવા પત્રિકા હું સ્વયં લખીશ.
ખમા
શુભ શુભયમ.
ખમા. બોલો શ્રી meldi.
દરેક meldi પરિવાર મારા ભગવાનના આશીર્વાદ છે. આજે કંકુની પત્રિકા લખાઈ રહી છે. દરેક દેવી દેવતાઓ, બહેનો, મારા વીરાઓની કંકુતરી લખાશે અને કંકુતરીથી સમયસર બધા દેવી દેવતાઓ હાજર રહેશે અને શુભ કાર્ય સારું બનશે એવા મારા આશીર્વાદ છે.
ખમા.
દરેક ભક્તોને પણ મારા આશીર્વાદ છે. ખૂબ સમય સંજોગના હિસાબથી સમય પણ બહુ સરસ થશે અને થતું રહેશે એવા મારા આશીર્વાદ છે.
બોલો શ્રી.